RK HIV AIDS and Research and Care સેન્ટરના અધ્યક્ષ ડોક્ટર ધર્મેન્દ્ર કુમાર અને દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ઉપાધ્યક્ષ નંદીશ શુક્લા વચ્ચેની ચર્ચા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે કે દીનદયાળ પોર્ટની અંદર દર મહિને 15,000થી વધુ અસંગઠિત મજૂરો આવે છે. વડાપ્રધાન ટીબી હેઠળ તેમની તપાસ કર્યા બાદ તેમને દવા આપીને મફતમાં ટીબી કરાવવામાં આવશે. દીનદયાળ પોર્ટ ઓથોરિટી સહયોગ આપશે. RK HIV AIDS Research and Care સેન્ટરના અધ્યક્ષ ડોક્ટર ધર્મેન્દ્ર કુમાર અને દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ઉપાધ્યક્ષ નંદેશ શુક્લા વચ્ચેની ચર્ચા બાદ નિર્ણય લેવામાં આવ્યો. દીનદયાળ પોર્ટની અંદર દર મહિને 15,000થી વધુ અસંગઠિત મજૂરો આવે છે. વડાપ્રધાન ટીબી હેઠળ તેમની તપાસ કર્યા બાદ તેમને દવા આપી મફતમાં ટીબી કરાવવામાં આવશે. તેમાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી સહયોગ આપશે. આ સંદર્ભમાં RK HIV AIDS Research and Care સેન્ટરના અધ્યક્ષ ડોક્ટર ધર્મેન્દ્ર કુમાર અને દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ઉપાધ્યક્ષ નંદીશ શુક્લાએ સાથે મળી વિગતવાર ચર્ચા કરી. કાલરા પોર્ટના સેફ્ટી ઓફિસરને પણ બોલાવી તેમની સાથે વિગતવાર ચર્ચા કરી હતી. RK HIV AIDS Research and Care સેન્ટરના પ્રમુખ ડોક્ટર ધર્મેન્દ્ર કુમારે જણાવ્યું, અત્યાર સુધીમાં 96,000 ઓપરેશન લોકોએ લાભ લીધો છે. 29,899 મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 1 લાખ સર્જરી કરવામાં આવી. 4.26 કરોડ દર્દીઓએ લાભ લીધો છે. 2.8 હજાર કરોડની દવાનું વિતરણ કરવામાં આવ્યું છે. 35 લાખ લોકોને ચશ્મા આપી પ્રકાશ આપવાનું ઉમદા કાર્ય કર્યું છે. 1.3 લાખ લોકોને વ્હીલચેરની સુવિધા આપી દિવ્યાંગોને મદદ કરી છે. ટીબી મુક્ત ભુજ કચ્છ અભિયાનમાં ગાંધીધામની સાથે દીનદયાળ પોર્ટ ઓથોરિટીમાં આરકે એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્રનું આયોજન. આ યોજના Guinness Book of World Record ધારક એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્ર દીનદયાળ પોર્ટ ઓથોરિટી સાથે મળી કચ્છમાં ટીબી સામે ઝડપી નિવારણ અને સારવાર કાર્ય કરી શકે તે માટે બનાવવામાં આવી હતી. માર્ચ મહિનાથી તાલુકા લાઇનિંગ કરવામાં આવી રહ્યું છે. 14 જૂન 2024ના રોજ ટીબીના 200થી વધુ દર્દીઓની તપાસ કરી તેમને દવા આપી મહેશ્વરી હોલમાં કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ડેપ્યુટી સીએમઓ ડોક્ટર સુનિલ સૂર્યવંશી, કચ્છ ભુજના જિલ્લા TB officer doctor Sunil Suryavanshi, doctor Manoj Dave, doctor Dinesh Sutariya સહિત દીનદયાળ પોર્ટ ઓથોરિટીના જીએમસીએસઆર ડોક્ટર મહેન્દ્ર ખુશલાણી, ડોક્ટર આરકે એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્ર gujarat વતી કુમાર, આરકે એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્રના ઇન્ચાર્જ ભૂતપતિ કિંજલ, દીનદયાળ પોર્ટ ટ્રેનના નોડલ ઓફિસર ભાવેશ મદને, જયશ્રી મહેશ્વરી એક્ઝિક્યુટિવ દીનદયાળ પોર્ટના અધિકારી, 200થી વધુ લોકોએ ટીબીના દર્દીને દવા આપી ગાંધીધામના ટીબીના દર્દીને સાજા કર્યા. 2025 સુધીમાં રોગ નાબૂદ કરવાનો સંકલ્પ લીધો. અભિયાન અંતર્ગત ગાંધીધામના મહેશ્વરી હોલમાં શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મોદીજીનું સ્વપ્ન સાકાર થઈ શકે, ટીબીની તપાસ માટે જીન એક્સપર્ટ મશીનનો ઉપયોગ થાય છે. gujaratને ટીબી મુક્ત બનાવવા માટે મહત્વની પહેલ કરવામાં આવી હતી. માર્ચ મહિનાથી આરકે એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્રના અધ્યક્ષ ડોક્ટર ધર્મેન્દ્ર કુમારે દીનદયાળ પોર્ટના સહયોગથી અભિયાન ચાલુ રાખ્યું છે. અભિયાન હેઠળ અત્યાર સુધીમાં લગભગ 1800 લોકોની તપાસ અને તપાસ કરવામાં આવી છે. 200 દર્દીઓને દવાનું વિતરણ કરવામાં આવ્યું છે. દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ઉપાધ્યક્ષ નંદીશ શુક્લા અને ડોક્ટર ધર્મેન્દ્ર કુમારની સાથે ભાવેશ મદને અને ડોક્ટર સુનિલ શ્રીવંશી સાથે મળી એક નવી પહેલ શરૂ કરવામાં આવી. દર મહિને 15,000થી વધુ મજૂરો, જેમાં ટ્રક ડ્રાઈવર, લોડર્સ તેમજ જ્યારે કામદારો મુલાકાત લે છે ત્યારે વિવિધ પ્રકારો તેમાં 15-20 દિવસ ત્યાં રહે છે, તેમના જુદા જુદા વિસ્તારોમાં સ્થળાંતર કરે છે. ટીબી મુક્ત કેવી રીતે કરી શકાય તે જાણવા માટે ગઈકાલે નક્કી કરવામાં આવ્યું હતું કે કચ્છ, ભુજ અને ગાંધીધામમાં આવેલા મજૂરો કે જેઓ ટીબી મુક્ત તેમના ટેસ્ટ કરી દવા આપવામાં આવશે. RK HIV research and care સેન્ટરે દેશના વિવિધ ભાગોમાં 1.5 લાખથી વધુ દર્દીઓની સારવાર કરી ભારતને ટીબી મુક્ત બનાવવાની મહત્વની ભૂમિકા ભજવે છે. દીનદયાળ પોર્ટની સાથે તે ચેન્નાઈના લોકોને ટીબી મુક્ત બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યો છે. આ પહેલાનો હેતુ લોકોને ટીબી નિવારણ, જરૂરી સાવચેતી અને રોગના કારણો વિશે શિક્ષિત કરવાનો છે. ટીબી અધિકારી કચ્છના માર્ગદર્શન હેઠળ આરકે એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્રએ દરેક તાલુકા ભુજ, નખત્રાણા, માંડવી, અંજાર, ભચાઉ, રાપર, ગાંધીધામ, મુન્દ્રા, અબડાસા, લખપત અને સ્ટાફ તૈનાત કર્યો છે, જેઓ નમૂનાઓ એકત્રિત કરે છે. જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરો. સ્ક્રીનિંગ, પરીક્ષણ અને જાગૃતિ અભિયાનો પણ શાળાઓમાં ચલાવવામાં આવી રહ્યા છે. આરકે એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્રના અધ્યક્ષ ડોક્ટર ધર્મેન્દ્ર કુમાર gujaratને ટીબી મુક્ત બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આ પ્રયાસ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર modiના 2025 સુધીમાં ટીબીને નાબૂદ કરવાના વિઝનને સાકાર કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. વ્યાપક ટીબી પરીક્ષણ અને આવશ્યક સંભાળ પૂરી પાડી અભિયાનનો હેતુ પ્રદેશમાં ટીબીના વ્યાપને મોટા પ્રમાણમાં ઘટાડવાનો છે. ઘણા ડોક્ટર અને તબીબી વ્યવસાયિકોની ભાગીદારી સાથે આરકે એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્ર દીનદયાળ પોર્ટ ઓથોરિટી ભુજ કચ્છને ટીબી મુક્ત જિલ્લો બનાવવા માટે મોટા પગલાં લઈ રહ્યા છે. ટીબીની કટોકટી સામે લડી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર modiએ 2025 સુધીમાં રોગને ખતમ કરવાનો સંકલ્પ કર્યો છે. અભિયાન અંતર્ગત RK HIV AIDS research and care centre દ્વારા જાગૃતિ લાવવા gujaratને ક્ષય મુક્ત બનાવવા માટે એક પહેલ શરૂ કરવામાં આવી. જે લોકોનું નિદાન થાય છે તેઓને 6 મહિના સુધી સારવાર આપવામાં આવશે. રોજના ધોરણે સ્ક્રીનિંગ, પરીક્ષણ, દવાનું વિતરણ, જાગૃતિ કાર્યક્રમો દ્વારા ટીબી વિશેની માહિતી, ટીબીનો સામનો કરવા માટેના વ્યાપક અભિગમની સૌએ પ્રશંસા કરી છે. જાહેર આરોગ્ય સુધારવાના ઉદ્દેશ્ય સાથે તબીબી વ્યવસાયિકો આ રોગથી પીડિત દર્દીઓની સારવાર શરૂ કરી દીધી છે. Bureau report, S9 news, Kutch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.